ગુજરાત સરકારશ્રીના ઠરાવ મુજબ છોટાઉદેપુર જિલ્લાખાતે ફરજ બજાવતા કુલ 47 પોલીસ કર્મચારીને Head Constable, Assistant Police Sub Inspector તરીકે બઢતી આપવામાં આવેલ છે. રાજ્ય પોલીસ દળમાં ફરજ બજાવતા પોલીસ અધિકારીઓ, કર્મચારીઓને સંવર્ગ વાઇઝ સમયસર બઢતી મળે તે માટે રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ છે. જે અનુસંધાને તારીખ 29/7/2024ના રોજ જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ નાઓના અધ્યક્ષસ્થાને કમિટીનું આયોજન કરી અત્રેના જિલ્લા ખાતે ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ સંવર્ગના 16 બિન હથિયારધારી, હથિયારધારી કર્મચારીઓને આસિસ્ટન્ટ પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકે બઢતી આપવામાં આવી. તેમજ બિન હથિયારધારી, હથિયારધારી પોલીસ કોન્સ્ટેબલ સંવર્ગના કુલ 31 કર્મચારીઓને પોલીસ હેડ કોન્સ્ટેબલ તરીકે બઢતી આપવામાં આવી છે. આમ મળીને કુલ 47 પોલીસ કર્મચારીઓને બઢતી આપવામાં આવેલ છે. ગુજરાત સરકારશ્રીના ઠરાવ મુજબ 10-20 વર્ષ પૂર્ણ થયેલ કુલ 14 કર્મચારીઓને પ્રથમ ઉચ્ચતર, દ્વિતીય ઉચ્ચતર પગાર ધોરણ મંજૂર કરવામાં આવેલ છે. તેમજ જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ નાઓ દ્વારા ભવિષ્યમાં પણ યોગ્યતા ધરાવતા પોલીસ કર્મચારીઓને બઢતી આપવાની કાર્યવાહી સમયસર થતી રહે તે માટે કટિબદ્ધ છે.